ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો. વરસાદ પણ વરસી રહ્યો છે, કારણ કે ચોમાસાની ઋતુ હોય, વરસાદ ચાલુ છે મિત્રો. અને આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તે બાળકોને નાસ્તામાં ખૂબ જ મજા આવશે ખાવાની અને મોટાઓને પણ મજા આવે તેવી આજે આપણે સરસ મજાની રેસીપી બનાવશું મિત્રો. તો ચાલો, સૌપ્રથમ આપણે જે રેસીપી બનાવવાની છે તેનું નામ છે સરસ મજાની મસાલા પુરી બનાવવાની છે મિત્રો. તો તમે પૂરેપૂરી રેસીપી જોઈજો, કારણ કે બાળકોને અને મોટાને સવારમાં મસાલા પુરી ખાવાની ખૂબ જ મજા આવશે મિત્રો. તો ચાલો, સૌપ્રથમ આપણે લોટ બાંધીને તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, તો આપણે સરસ મજાની જે મસાલા પુરી તૈયાર કરવાની છે તેના માટે લોટ બાંધીને તૈયાર કરી લઈએ. સ્વાદ પ્રમાણે મીઠું, તેની અંદર મિત્રો આપણે અજમો થોડોક ચડિયાતો નાખવાનો છે, કારણ કે અજમાનો સ્વાદ ખૂબ સરસ આવશે મિત્રો મસાલા પૂરીની અંદર. ચાલો, થોડીક હળદર પણ ઉમેરી દઈએ, થોડુંક ધાણા જીરું, થોડુંક લાલ મરચું, થોડીક વઘાણી, તેમજ થોડુંક જીરું પણ અંદર ઉમેરશું આખું મિત્રો, કારણ કે મસાલા પૂરી ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. ચા સાથે, દહીં સાથે, દૂધ સાથે તમને જે મજા આવે તેની સાથે સવારમાં નાસ્તામાં ખાઈ શકાય છે મિત્રો. ચાલો, થોડુંક તેલ પણ મોવણ માટે ઉમેરી દઈએ. તો ચાલો, સરસ મજાનો હવે લોટ બાંધીને તૈયાર કરી લઈએ. ત્યાર પછી આપણે મસાલા પૂરી વણવાની ચાલુ કરશું મિત્રો. ચાલો મિત્રો, તો આપણો સરસ મજાનો મસાલા પૂરી બનાવવા માટેનો લોટ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે પૂરી બનાવવાની શરૂઆત કરશું. ચાલો મિત્રો, તો સરસ રીતે આપણે મસાલા પૂરીને વણીને તૈયાર કરી લઈએ મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણી આ મસાલા પૂરી તૈયાર થશે ખાવાની એટલે મજા આવશે મિત્રો. બાળકોને પણ નાસ્તાની અંદર એટલે કે લંચ બોક્સમાં તમે આપી શકો છો.
ઘરની અંદર દરેક વ્યક્તિઓને આ નાસ્તામાં ભાવશે મિત્રો. તમે એકવાર અચૂક આ રીતે મસાલા પૂરી બનાવજો મિત્રો. ચાલો મિત્રો, તો હવે બધી જ પૂરી આ રીતે આપણે વણીને તૈયાર કરી લઈએ, ત્યાર પછી આપણે તળીને તૈયાર કરશું મિત્રો. ચાલો મિત્રો, આપણે સરસ મજાની મસાલા પૂરી બનાવી લઈએ, એટલે કે બની જાય છે તો એને તળી લઈએ. સરસ મજાની ક્રિપ્સી એવી મસાલા પૂરી તૈયાર થશે મિત્રો. તેને ચા સાથે, દહીં સાથે, ચટણી સાથે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. દૂધ સાથે પણ ખાવાની મજા આવશે. હું તો દૂધ સાથે જ ખાઉં છું મિત્રો. તમને આવી પૂરી બનાવીને જેની સાથે સ્વાદ આવે તેની સાથે ખાઈ શકાય મિત્રો. અને જો તમને તેની અંદર તલનો સ્વાદ પણ જો સારો લાગે તો તલ પણ થોડાક ઉમેરશો તો ખાવાની વધારે મજા આવશે મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે બધી જ આપણી મસાલા પૂરી આ રીતે તળીને તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, આપણી સરસ મજાની મસાલા પૂરી તૈયાર થઈ ગઈ છે. ખાવાની ખૂબ જ મજા આવશે નાસ્તાની અંદર મિત્રો. તમે એકવાર ચોક્કસથી આવી મસાલા પૂરી બનાવજો, કારણ કે બાળકોને લંચ બોક્સમાં આપશો તો પણ એમને ખાવાની મજા આવશે મિત્રો. અને મોટાઓને સવારમાં નાસ્તામાં મજા આવે છે, કારણ કે સરસ મજાની ક્રેપ્સી એવી આપણી મસાલા પૂરી આજે આપણે બગીચાની અંદર બેસીને જમશું મિત્રો. સરસ મજાનું વાતાવરણ છે, વરસાદ પણ ધીમો ધીમો વરસી રહ્યો છે મિત્રો. સરસ મજાનો ઠંડુ વાતાવરણ છે મિત્રો. તો ચાલો આજે આપણે બગીચામાં બેસીને જ નાસ્તો કરશું. સરસ મજાની આપણી મસાલા પૂરી પણ છે, સાથે દૂધ છે. જો તમને મજા આવે તો દહીં, ચટણી કે ચા સાથે ખાઈ શકાય છે મિત્રો.
સરસ મજાની ક્રિસ્પી એવી આપણી આ સરસ મજાની મસાલા પૂરી તૈયાર છે મિત્રો. તો તમે એકવાર ચોક્કસથી એવી પૂરી બનાવીને ખાજો અને મને કોમેન્ટ દ્વારા જણાવજો કે કેવી સરસ મજાનો સ્વાદવાળી બનતી હોય છે મિત્રો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તેમજ તમારા મિત્ર મંડળમાં પણ વિડીયાને મોકલજો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.